નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું વહેલી સવારે gujarat government jobsના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ગૌણ સેવા તરફથી જાહેરાત ક્રમાંક 212, ગ્રુપ એ ગ્રુપ બી વર્ગ 3ની જે જુનિયર ક્લર્કની 5,500થી પણ વધારે જગ્યાઓ છે તે માટેની એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. જે પણ મિત્રોએ ફોર્મ ભર્યા હોય ખાસ આ અપડેટ જોઈ લો, તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાની છે. દોસ્તો, આવનાર સમયમાં આવી અવનવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન કરી લેજો. તો ગૌણ સેવા એટલે કે GSSB તરફથી જે અપડેટ આવી છે તે મોક ટેસ્ટ માટેની છે. એટલે કે પરીક્ષા પહેલાં જે પણ ઉમેદવારો મોક ટેસ્ટ આપવા માંગે છે તો મોક ટેસ્ટની જે પ્રેક્ટિસ છે તે માટેની આ જાહેરાત છે. આ જાહેરાત પ્રમાણે જાહેરાત ક્રમાંક 212 ગ્રુપ એ ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા CBRT computer based response test પદ્ધતિથી પ્રથમ તબક્કાની પરીક્ષા લેવાનાર છે. તો સીબીઆરટી પદ્ધતિથી લેવા આવનાર હોય આ પરીક્ષા પદ્ધતિ વિશે ઉમેદવારોને જાણકારી મળી રહે તે માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમેદવારો જે લિંક છે તેના પર ક્લિક કરીને એના ઉપર પ્રેક્ટિસ ટેસ્ટ આપી શકશે. 22 માર્ચના રોજ આવેલ મહત્ત્વની અપડેટ છે. માહિતી ગમી હોય વિડીયોને એકવાર જરૂરથી લાઇક કરી આપજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.